નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અઢારમી લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે અને સત્ર ક્યાંક સમરાંગણમાં ફેરવાયું છે. જે પ્રમાણે રાહુલજીએ સોમવારે જે ભારતીય જનતા પાર્ટીના સરકાર પર આક્ષેપો કર્યા હતા એનો જવાબ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યો અને જે ખાસ તો જે પ્રેસિડેન્ટ છે રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ અને ખાસ તો વિપક્ષને જવાબ આપ્યો. એક બાજુ સંસદમાં બબાલ ચાલતી હતી ને એવામાં અમદાવાદમાં બબાલ ચાલીને, અમદાવાદમાં બબાલ કોઈ બે જૂથ વચ્ચે કે કોઈ બે કોમ વચ્ચે કે બે કોઈ જ્ઞાતિ વચ્ચે નહોતી, આ બબાલ હતી ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તા અને નેતાઓ વચ્ચેની આ બબાલ હતી. ત્યારે સવાલ એ થાય કે લોકપ્રતિનિધિ આવી રીતે છૂટા હાથે મારામારી કરે, લોકપ્રતિનિધિ આવી રીતે એકબીજા પર પથ્થર ફેંકે, લોકપ્રતિનિધિ આવી રીતે છૂટા હાથની જે કાચની બોટલો છે એ ફેંકે, એમાં ક્યાંક ઘાયલ થાય, પોલીસકર્મીઓ ઘાયલ થાય. અને આમ તો વાત એવી હતી કે હિન્દુઓને લઈને રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું એનો વિરોધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને જે ખાસ અમદાવાદ કોંગ્રેસનું કાર્યાલય છે રાજીવ ગાંધી ભવન, ત્યાં ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા અને કોંગ્રેસના ભાજપના કાર્યકરો જ્યારે આમને સામને આવી ગયા ત્યારે મામલો બીચક્યો, પથ્થરમારાની ઘટના થઈ, કાચની બોટલો ફેંકાઈ, ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા અને પોલીસ સાથે પણ ઝપાઝપી જોવા મળી. પહેલા તો એવું કહેવાય છે કે પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી, કારણ કે આ તો નેતા અને કાર્યકર્તાઓ, પોલીસને એમ કે આ હદે ન જવું જોઈએ. પણ કેટલાક પોલીસ કર્મીઓ જ્યારે આ મામલો શાંત પાડતા હતા ત્યારે તેઓ પોતે પણ ઘાયલ થયા છે અને પોલીસ કર્મીની હાજરી હોય ને જો આવા દ્રશ્યો જોવા મળે તો પછી જેની પાસે કાયદો અને વ્યવસ્થાની અપેક્ષા રાખીએ છીએ, એક પોલીસ અને બીજું આ કાર્યકર્તાને નેતાઓ પાર્ટીના, તો એ લોકો જો આ પ્રમાણેના દ્રશ્યો કદાચ ઊભા કરતા હોય તો પછી સવાલ એ પણ થાય કે તમે લોકપ્રતિનિધિ છો કે પછી કોઈ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છો કે શું છે, આ સવાલ થતા હોય છે. ક્યાંક ટીંગાટોળી ઝપાઝપી થઈ, જય શ્રી રામના નારા લાગ્યા અને કોંગ્રેસના કાર્યકારી પ્રમુખે ભારતીય જનતા પાર્ટીનું કહેવું એમ છે કે અમને વિરોધ કરવા માટે ચેલેન્જ આપી હતી ને એ ચેલેન્જ સ્વીકારીને અમે ત્યાં વિરોધ કરવા પહોંચ્યા હતા, એમાં હંગામો થયો. સમગ્ર મામલો શું હતો અને કોંગ્રેસના ભાજપ કાર્યકરો વચ્ચે બબાલ થઈ, જોરદાર પથ્થરમારો થયો, આ જ વિશે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતા એવા ડોક્ટર કમલેશ રાજગોર મારી સાથે છે. કમલેશભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી મારી સાથે છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે. અને ડોક્ટર હેમાંગ વસાવડા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા, આપનું પણ સ્વાગત છે. જી, સવાલ ખાસ તો કમલેશભાઈ આપનાથી શરૂઆત એટલા માટે કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ જે કંઈ કહીએ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પહોંચ્યા, ત્યાં જઈને હંગામો કર્યો, હોબાળો મચ્યો, જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, તોફાન મચાવ્યું ભાજપના નેતા અને કાર્યકર્તાઓ, આવો આક્ષેપ થઈ રહ્યો છે, ત્યારે સવાલ એ થાય કે તમારે ત્યાં પહોંચવાની જરૂર કેમ પડી?
ચોક્કસ દિલીપભાઈ, વાત તો એવી હતી કે જે રીતે રાહુલજીએ નિવેદન કર્યું અને એ નિવેદનના કારણે તમને, મને અને આપણે સૌને નકલી હિન્દુઓ કહ્યા.
હમ
નકલી હિન્દુઓ એટલે કે એવી રીતે હિન્દુઓ કહ્યા કે હિન્દુઓ હિંસક છે અને અસત્યના પૂજારી છે. હવે આવું જયારે વાત કરી, એથી જ પણ વિશેષ એ લોકોએ જયારે વાત કરી હિન્દુઓ વિશે, તો અત્યારે સુધી તો ભગવા હિન્દુને આ બધી વાત કરતા, ભગવા આતંકવાદ ને એવું, પરંતુ હિન્દુઓ વિશે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી કરતા કરતા રાહુલજી એ ભૂલી ગયા કે આ ભારતીય જનતા પાર્ટીની જે શાખ છે બીજી, બજરંગ દળ હોય કે પછી સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે આરએસએસ હોય, એને પણ લપેટમાં લઈને જે બેફામ શબ્દો બોલ્યા એ ખરેખર નિંદનીય છે. ચોક્કસ એવું માનું છું કે એનો વિરોધ કરવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસના કાર્યાલયે ગયા હતા. જોકે જે પણ ઘટના બની છે એ નિંદનીય છે.
કમલેશભાઈ કમલેશભાઈ મને એમ કહો કે આખા હિન્દુ સમાજને ક્યાં ટાર્ગેટ કરવામાં આવ્યા છે? કઈ રીતે તમે કહી શકો કે હિન્દુ સમાજને હિંસક કયો? સમગ્ર હિન્દુ સમાજને કેવી રીતે કહી શકો છો? ભાજપ થોડો સમગ્ર હિન્દુ સમાજ છે. એમનું કેવું એ છે કે પ્રધાનમંત્રી મોદી કે આરએસએસ થોડા હિન્દુ સમાજ છે.
બરાબર છે, બરાબર છે. હિન્દુ સમાજ ભાજપના સમર્થક હોય અથવા ભાજપના કોંગ્રેસ વિરોધી જે પણ છે બધા નકલી હિન્દુઓ છે એવું કીધા સાહેબ. માત્ર કોંગ્રેસમાં જ સાચા હિન્દુઓ છે, બાકી બધા નકલી હિન્દુ છે. એટલે વોટ બેંકની રાજનીતિ રમવા માટે આ આખું નિવેદન આપ્યું છે.
એવું એવું ક્યાં કર્યું છે?
અને સંતુષ્ટિકરણની સામે તુષ્ટિકરણ, આ એક માત્ર અમને દેખાઈ રહ્યું છે કે માત્ર ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવો અને એમની વોટ બેંકને સારું લગાડવા માટે સારા સારા શબ્દો બોલવા, હિન્દુઓને ગારો આપવી, હિન્દુઓનું અપમાન કરવું, આ કોંગ્રેસનું એકમાત્ર લક્ષ્ય છે અને એમાં એ સફળ થયા હશે કદાચ ચોક્કસ, પરંતુ ચૂંટણીની અંદર
અરે કમલેશભાઈ, એ ક્લિયર નથી થતું કે એમણે સમગ્ર હિન્દુઓને ટાર્ગેટ કર્યા છે, એ વાત જ નથી આવતી. એમણે ભાજપાના જે લોકો છે કે સરકાર જે નેતાઓ છે એમને કહ્યું છે કે તમે જે હિન્દુઓની વાતો કરે છે એ આખો દિવસ જેઓ કે જે કહે છે ને પોતાની જાતને હિન્દુ કહે છે, આખો દિવસ તો હિંસા હિંસા હિંસાની વાતો કરે છે. એમણે સમગ્ર હિન્દુઓની વાત નથી કરી. હા, તમે આંચળો ઉડાડી દો તો વાંધો નથી.
કોઈ કોઈ હિન્દુ હોય, જે પણ હિન્દુ હોય, એ ક્યારે આખો દિવસ હિંસા હિંસાની વાત કરતો નથી. હિન્દુ માત્ર અને માત્ર પહેલેથી જ, જ્યારે મોગલ સામ્રાજ્ય હતું ત્યારથી શરૂ કરીને આજ સુધી અહિંસક અને માત્ર ભારતીય સંસ્કૃતિને વરેલો છે અને સંસ્કૃતિનો ઉપાસક કરતા કરતા આગળ કામ કરી રહ્યા છે.
અરે સાહેબ, અહિંસક હતા તો પછી કોંગ્રેસ કાર્યાલય પર જવાની જરૂર કેમ પડી?
નહીં, ચોક્કસ જેણે એ રીતે નિવેદન કર્યું છે એ નિવેદનનો સામનો કરવા, વિરોધ કરવા માટે ગયા હતા, તો ત્યાં જે રીતે કોંગ્રેસના લોકોએ સામે હુમલો કર્યો, એટલે એના કારણે જે અત્યારે જે પણ ઘટના બની છે એને વખોડી કાઢીએ છીએ, નિંદનીય છે. પોલીસ તપાસ થશે, જે બી ચોક્કસ જવાબદાર લોકો હશે એની સામે પગલાં લેવાશે. પરંતુ જે પણ નિવેદન રાહુલજીએ કર્યું છે એ એમની વોટ બેંકને રાજી કરવા માટે કર્યું છે અને આ વોટ બેંક એમને એવું લાગી રહ્યું છે કે થોડા બે ચાર લોકો વધારે જીતી ગયા. અમે લોકો દુર્ગા માતાના ઉપાસક છે, દુર્ગા માતાની પૂજાની વાત કરીએ છીએ એ અમને ગમતું નથી. અમે રામ મંદિરની વાત કરીએ તો એ એવું કે છે અયોધ્યા, અરે આખા અયોધ્યાની અંદર તો એમની જીત થઈ નથી, પણ ફૈઝાબાદને અયોધ્યા બતાવી દીધું એમણે.
કમલેશભાઈ, રામ મંદિરની કમલેશભાઈ રામ મંદિરની વાતો તો અયોધ્યા, કમલેશભાઈ
અને એ રીતે આખી રામ મંદિરનો પણ વિરોધ કરે છે અને રામનો પણ વિરોધ કરે છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે એમને હિન્દુ શબ્દ હિન્દુ શબ્દથી ખૂબ જ ચીડ છે અને હિન્દુને ગમે તે રીતે નીચા પડવા માટે આવા નિવેદનો કરે.
કમલેશભાઈ રામ મંદિરની વાતથી તો અયોધ્યાવાસીઓને પણ નથી ગમ્યું, નહીતર તો તમે ત્યાં જીત મેળવી હોત.
નહીં નહીં, અયોધ્યાવાસીનો તો અમે જીત મેળવી જ છે સાહેબ. હજુ પણ દિલીપભાઈ તમે તમે અને લોકો માને છે કે અયોધ્યામાં અયોધ્યા વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની અયોધ્યા વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે.
ત્યાં સાંસદ કોણ ચૂંટાયું છે આપને ખબર છે? ફૈઝાબાદમાં ફૈઝાબાદમાં સાંસદ કોણ ચૂંટાયા છે?
ફૈઝાબાદ લોકસભાની વાત કરો એટલે ફૈઝાબાદ લોકસભાને લોકો અયોધ્યા લોકસભા કે છે.
હા, લોક
અરે લોકસભા અયોધ્યા નામની લોકસભા છે જ નહીં, અયોધ્યા નામની લોકસભા છે જ નહીં.
પણ એમાં અયોધ્યા આવ્યું ને, અયોધ્યા આવ્યું ને સાહેબ.
લોકસભાની સીટ ફૈઝાબાદ છે અને એમાં જીત થઈ છે.
અરે સાહેબ, અયોધ્યા એમાં આવ્યું ને, રામ મંદિરની અસર તો આખા ભારતમાં દેખાવી જોઈએ, ફૈઝાબાદમાં જ નથી દેખાઈ.
નહીં નહીં, ફૈઝાબાદમાં નથી દેખાય તો ફૈઝાબાદમાં એ તો કે કીધું કે બીજા જે બીજી છ વિધાનસભાઓ છે એમાં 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 તુષ્ટિકરણની રાજનીતિના કારણે લોકો જીત્યા છે.
ચલો, મુદ્દો બીજે જઈ રહ્યો છે પણ વાંધો નહીં. મારો તો સવાલ એટલો જ હતો કે ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલય પર જવાની જરૂર શું હતી? વિરોધ પ્રદર્શન કરવું હતું તો ઘણા બધા રસ્તા હતા, ઘણી બધી જગ્યાઓ હતી, જાહેરમાં કરી શકત. ઓકે, ડોક્ટર વસાવડા સાહેબ, વાત એ આવે છે કે જે હિન્દુઓને જે ક્યાંક હિંસક કહેવામાં આવ્યા છે એનો વિરોધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે પહોંચ્યા હતા, એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ હુમલો કર્યો છે.
રાતમાં ચાર વાગે કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો થયો અને કાચ તૂટ્યા, સિક્યોરિટીને મારવામાં આવ્યા, પ્રેગ્નન્ટ લેડીને પણ ચાર વાગે સવારમાં મારવામાં આવી, ત્યારે કોંગ્રેસે હુમલો કર્યો હતો.
હમ હમ
વાત એટલી જ છે દિલીપભાઈ કે રાહુલજીની આખી જે સ્પીચ છે એ તમે જો ખુલ્લા મને સાંભળો, અંધભક્તોની જેમ બ્લાઇન્ડ હેડેડ દસ સેકન્ડની કે એક મિનિટની ક્લિપ નહીં, જે એડિટેડ હોય એવી નહીં, ક્લિયર સાંભળો.
હમ હમ
જે માણસ શંકર ભગવાનનો ફોટો બતાવે, જે માણસ સનાતન હિન્દુ ધર્મમાં અભય મુદ્રાની વાત કરે, એને તમે હિન્દુ ધર્મનો વિરોધી કયો છો. અભય મુદ્રાની વાત કરી અને એમણે એમ કીધું કે હિન્દુ ધર્મનો જે મૂળભૂત સિદ્ધાંત છે એ અહિંસા, સત્ય અને ડરો મત ઉપર છે.
હમ
સત્યની સાથે ઊભા રહેવું એ સનાતન હિન્દુ ધર્મની વાત છે. કે રાજનાથ અને નીતિન ગડકરે નરેન્દ્રભાઈની બાજુમાં બેઠા હોય તો તમે કોઈ એને નમસ્તે કરતા નથી, તમે ડરો છો, તમે ભયભીત છો. એણે જે અભય મુદ્રાની વાત કરી, તમે કોઈ પણ દેવી દેવતા જુઓ, અભય મુદ્રા છે, આ સનાતન હિન્દુ ધર્મની આ વાત છે. આ મર્મ ઉપર જ્યારે ઘા થયો, એણે એટલું જ કીધું કે હિન્દુ કદી હિંસા કરે નહીં, હિન્દુ ક્યારેય અસત્યની સાથે ન રહે, સત્યની સાથે ઉભો રહે. ત્યારે નરેન્દ્રભાઈ ખુદ, આપણે આખી સંસદીય હિસ્ટ્રી જોશું તો વિરોધ પક્ષના નેતા બોલતા હોય ત્યારે કોઈ વડાપ્રધાન ક્યારેય વચ્ચે ટોકવા, રોકવા, સ્પષ્ટતા કરવા ઉભા નથી થયા.
હમ હમ
નરેન્દ્રભાઈ બે વાર ઉભા થયા, બે વાર એ જ બતાવે છે કે એ અપસેટ થઈ ગયા. અને આજે
પણ સાહેબ, એમણે તો હિન્દુ એમણે ઉભા થઈને સાહેબ એટલું જ કહ્યું કે હિન્દુ સમાજને હિંસક કેવો, આ બાબત બહુ ગંભીર છે.
એણે હિન્દુ સમાજને કીધો જ નથી. હવે તમે બરાબર વાત કરી.
હમ
આ જે આજે અમદાવાદમાં ઘટના બની, રાજકોટમાં બની, દેશમાં ક્યાંય ક્યાંય બીજી થઈ હશે, મારા લગી માહિતી નથી, આપની પાસે કદાચ આવી હોય, એ આ વાક્યમાંથી જ આવી છે.
હમ
જ્યારે નરેન્દ્રભાઈ, કમલેશભાઈ મારા મિત્ર, મતબેંકની રાજનીતિની વાત કરવા માંડ્યા હતા, પણ જ્યારે નરેન્દ્રભાઈને એવું લાગ્યું કે આ વિધાન પછી મારી મતબેંકમાં નુકસાન થશે, ત્યારે એકદમ ઉભા થઈને એણે વાત ટ્વીટ કરવાનો પ્રયત્ન કર્યો, મિસગાઈડ કરવાનો પ્રયત્ન કર્યો અને રાહુલ ગાંધીએ નરેન્દ્રભાઈને અતિ સ્પષ્ટ જવાબ આપ્યો કે નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ એટલે જ હિન્દુ, એ વાત ખોટી છે.
હમ
એ લોકો હિન્દુ ઠેકેદાર નથી. હિન્દુ સમાજ બહુ વિશાળ છે. આ વાત એને જયારે
હેમાંગભાઈ હેમાંગભાઈ હેમાંગભાઈ, એક વાત હું કરું કે ચાર વાગે જે હુમલો થયો, કાચ ફોડવામાં આવ્યા કે સિક્યુરિટીને માર મારવામાં આવ્યો, ત્યારબાદ જે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે એમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચેલેન્જ આપી કે તમારામાં તાકાત હોય તો હવે વિરોધ કરીને બતાવો. એ ચેલેન્જ સ્વીકારીને આવે એટલે ઉશ્કેર ઉશ્કેરવામાં આવ્યા છે ભાજપના કાર્યકર્તાઓને, નેતાઓને.
ચોક્કસ આપે એવું ચોક્કસ વિધાન કરીશ, પણ જગ્યા કઈ હતી? કોંગ્રેસ કાર્યાલય.
હમ
કોંગ્રેસ કાર્યાલય, એ લોકો ત્યાં આવ્યા હતા. એમને જો વિરોધ કરવો તો લોકશાહીમાં વિરોધ થઈ શકે. રાહુલ ગાંધીએ જે ડરો મત કીધું એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને લાગુ પડે છે, ડરો મત, ભલે અમારો વિરોધ કરો. તો ઘણા સ્થાનો હતા, મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ હતું, કોચરબ આશ્રમ હતો, સાબરમતી આશ્રમ હતો, શું કામ કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા? ચોક્કસ હું આ નિંદાને વખોડું છું બે બાજુથી, બે બાજુથી.
નહીં, એટલે કોંગ્રેસના કોંગ્રેસના કાર્યકર્તાઓ માને ને કે રાહુલજીએ કહ્યું છે કે ડરો મત, ભાગો મત, એટલે હવે ડરવાની જરૂર નથી, ભાગવાની જરૂર નથી, સામે હુમલો કરો.
અને વાત એટલી છે કે જો પોલીસ હાજર હતી, આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ, બેરિકેડ મુકાઈ ગઈ હતી, પોલીસ મુકાઈ ગઈ હતી, તો આ બનાવ કેમ બન્યો? અને આપ વિઝ્યુઅલ જોજો, અંદર જઈને કોંગ્રેસ પક્ષના કાર્યાલયમાં ઘૂસીને પોલીસે શૈલેષ પરમાર જેવા વિપક્ષના નાયબ નેતા સહિતના લોકોને પકડ્યા છે. કઈ રીતે પોલીસ અંદર ઘૂસી શકી?
હમ
આ પણ પ્રશ્ન છે.
ચલો, પોલીસ હમ પોલીસે સામે પણ ધરપકડ કરી છે. હેમાંગભાઈ, જે પ્રમાણે વાત આવી રહી છે કે બંને પાર્ટીના કાર્યકર્તાઓની નેતાઓની કરી. પ્રશાંતભાઈ, સમગ્ર મામલો આમ તો સમરાંગણ સંસદમાં જોવા મળ્યું, પણ હકીકત સમરાંગણ અમદાવાદ જે રાજીવ ગાંધી ભવન છે ત્યાં જોવા મળ્યું. એવા દ્રશ્યો કે જાણે કોઈ ઉલ્લર થઈ રહ્યું હોય, એવા દ્રશ્યો કે જ્યાં બે જૂથ અથવા બે ગામ વચ્ચે આ ધમાસાણ મચ્યું હોય, એવા દ્રશ્યોને પથ્થર ફેંકવા, બોટલો મારવી, કાચની તોડવી અને આ આ રીતના જે હિંસક દ્રશ્યો જોવા મળ્યા. નો ડાઉટ બે પોલીસકર્મી પણ ઘાયલ થયા છે આને લઈને. તો આ આમાં આમાં ખાસ કરીને શું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં જઈને વિરોધ કર્યો, કોંગ્રેસ ભાજપ કહે છે કે કોંગ્રેસે અમને ઉશ્કેર્યા, શું હકીકત શું આખી આપ જોઈ રહ્યા છો પ્રશાંતભાઈ?
મૂળ વાત હિન્દુની છે ને મને ગર્વ છે, હું હિન્દુ છું, હું સનાતન હિન્દુ છું અને આ સૃષ્ટિ હિન્દુની જયારે રચના થઈ ને ત્યારનો હું હિન્દુ છું.
હમ હમ
હું ભારતીય હિન્દુ છું, ભાજપીય હિન્દુ નથી, હું રાજકીય પક્ષનો હિન્દુ નથી કે રાહુલ ગાંધીની વ્યાખ્યામાં આવતો હિન્દુ હું નથી, એટલી મને ખબર છે.
હમ હમ
ઓવરઓલ સંસદમાં આપણે જે પ્રતિનિધિઓને મોકલીએ છીએ, પ્રજા હિતના કાર્યો કરવા મોકલીએ છીએ, ત્યાં ચર્ચા તમામ પ્રકારની જરૂરી છે, પણ તમામ ચર્ચા સંસદ પૂરતી જ સીમિત રહેવી જોઈએ અને એની કોઈ પણ વાતનો સંસદથી સડક સુધીનો વિરોધ જો બતાવવો છે તો જે સંસદ લોકશાહીની ગરિમા છે એ લોકશાહી ઢબે જો વિરોધ થતો હોય તો એ આવકાર્ય છે.
હમ
બાકી તમામ રાજકીય પક્ષો નિંદનીય છે અને આ બંને પક્ષોને આ રીતે હું વખોડું છું કે કારણ કે તમે દેશમાં એક સરકાર, એક વિપક્ષ તરીકે બેઠા છો, દેશની જનતાના કામ કરવા બેઠા છો, તમારા કોઈ પણ વાક્યો, કોઈ પણ સંવાદ એ સડક ઉપર લોકોને હાનિકારક થાય એ પ્રકારના વર્તન માટે અમે તમને મોકલ્યા નથી અને આ રાજકીય પક્ષોને ધિક્કાર છે જો આવું થતું હોય તો.
હમ
હવે મૂળ વાત રાહુલ ગાંધી બોલ્યા એમ જેમ હેમાંગભાઈ વાત કરી કે ભાઈ દસ સેકન્ડ વીસ સેકન્ડ એની ત્યાં જ ક્લેરિટી આવી ગઈ હતી.
હમ
માનો કે નરેન્દ્રભાઈને ક્યાંક હાનિ પહોંચી, એમણે ઉભા થઈને કીધું હતું કે હિન્દુ ધર્મ ઉપર આ લાગણી દુભાઈ એવી વાત છે, અને ત્યારે એકદમ નહીં નહીં કહીને રાહુલ ગાંધી પણ ઉભા થયા હતા કે મેં એ હિન્દુ કી બાત હી નહીં કર રહા હું.
હમ
આ આ હિન્દુની વાત કરી રહ્યા છે કે જે ભાજપની ભાષાના હિન્દુ છે, વ્યાખ્યાના હિન્દુ છે. સો એ બધી વાત ત્યાં પૂરી થઈ જાય છે. એ પછી જે કંઈ હું કહું છું ભાજપની ઠેસ પહોંચી, રાત્રે ત્રણ કે ચાર વાગ્યે એ લોકો કોંગ્રેસ કાર્યાલય ઉપર કાળી સહી લગાડી રાહુલ ગાંધીના ફોટો ઉપર, ત્યાં પણ વાત પૂરી થઈ જાય છે.
હા
હવે એ પછી કોંગ્રેસના નેતા પ્રવક્તાઓએ એમના ટ્વિટર અને સોશિયલ મીડિયા માધ્યમ ઉપર લખ્યું હતું કે તમારામાં હિંમત હોય તો આવી જાઓ, અમે હવે બેઠા છીએ કાર્યાલય ઉપર અને અમારી પાસે પણ શસ્ત્રો છે, આ અમારી પાસે શસ્ત્ર શું કહેવાય છે, હથિયાર છે.
હમ
આ શબ્દ ચોખ્ખો એમણે લખ્યો છે, વોટ એવર, બરાબર.
હમ
હવે એના એક આયોજનના ભાગરૂપે એમણે કોંગ્રેસ કાર્યાલયની અંદર પથ્થરથી માંડી હથિયારો વસાઈ લીધા. એમને એવી જાણ હતી કે આ લોકો આવશે, જે લોકો ગયા એ પોલીસ પરમિશન સાથે ગયા હતા, શું વિરોધ કરવા ગયા, લોકશાહી ઢબે ગયા તો કોંગ્રેસ કાર્યાલયની સામે બેસીને ધરણા કરવા હતા. આ પ્રકારનું વાતાવરણ ઊભું થઈ શકતું હતું, પણ એની સામે બે જણાએ આ લેવલ કેમ પકડ્યું એ મારીને તમારી સમજની બહાર છે. જે રીતે આમ આદમી પાર્ટી લોકશાહી ઢબે કમલમ પર જઈ અને એક વિરોધ કર્યો હતો અને એ વખતના જે ભાજપના નેતાઓને લાગી આવ્યું હતું, એ જ રીતે જો ભારતીય જનતા પાર્ટી પણ એ જ લોકશાહી ઢબે કોંગ્રેસ કાર્યાલય ઉપર આવી અને આપણે આજે કોંગ્રેસના પ્રવક્તાઓને પણ ત્યાં જીપ ઉપર ચડેલા જોયા હતા. એટલે આખી આ ઘટના ઘટી છે એ નિંદનીય છે.
હમ
તમને જો હિન્દુને ઠેસ પહોંચી ગઈ હોય તો આ ગુજરાતમાં અને આ ભારતમાં એવી ઘણી ઘટનાઓ ઘટી છે કે જેમ કે ટીઆરપી કાંડ, જેમાં મરેલા તમામ હિન્દુઓ હતા, ક્યાંય કોઈ માઈનો લાલ દેખાણો નથી એ હિન્દુની પહોંચેલી ઠેસ, કારણ કે એમણે તો જીવ ગુમાયા હતા. જે સુરતમાં દીકરીનું ગળું કાપ્યું હતું એ હિન્દુની દીકરી હતી, કોઈ માઈનો લાલ ત્યાં પહોંચ્યો નથી સાંત્વના આપવા માટે. ત્યારે અંદરનું હિન્દુત્વ ક્યાં ભાગી જાય છે, ક્યાં ગાયબ થઈ જાય છે મને ખબર નથી પડતી. પણ ઓવરઓલ જે કંઈ માંડ જે ગુજરાતમાં શાંતિ સ્થપાઈ રહી છે, જે ત્રીસ પાંત્રીસ વર્ષથી જેના આધારે તમે વધારે ને વધારે જીતી રહ્યા છો કે આ અહીંયા કર્ફ્યુ નથી, અહીંયા ટોળા નથી, અહીંયા તોફાન નથી, એ તમે શું કામ ઊભું કરી રહ્યા છો? માંડ શાંતિ છે અને રથયાત્રાનો પર્વ આવી રહ્યો છે, આ બધાની વચ્ચે આ માહોલ ઊભો કરી અને મને એવું લાગે છે કે માંડ શાંતિથી ચાલતી ગાડીમાં શાંત પાણીમાં પથ્થર મૂકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ બધું થયા પછી પોલીસ મુખ પ્રેક્ષકની જેમ જોવે છે. એ પોલીસ જો ધરણા રોડ ઉપર થઈ રહ્યા છે, પથ્થરબાજી રોડ ઉપર થઈ રહી છે, તો કોંગ્રેસના કાર્યકરો અંદર બાથરૂમમાં જઈને પકડીને બહાર લાવીને પોલીસ સ્ટેશને મૂકવાની ક્યાં જરૂર છે એ ખબર પડતી નથી.
હમ
એટલે ઓવરઓલ આ કંઈક ઘટના સમજાતી નથી જે કંઈ થઈ રહ્યું છે. એટલે
ચલો, બિલકુલ. હવે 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 અપેક્ષા રાખીએ કે પોલીસ તપાસમાં બધું બહાર આવે. પણ કમલેશભાઈ, જે પ્રમાણે વાત થઈ છે ને કે માની લો તમને ઉશ્કેર્યા, એમણે કહ્યું કે હથિયારો છે, પણ તમે તો હિંસામાં માનનારા છો, તમે તો પ્રભુ શ્રી રામના ભક્તો છો, તમે સાચા હિન્દુ છો, તો તમારે ઉશ્કેરાટ સ્વીકારવાની જરૂર ક્યાં હતી? એ ચેલેન્જ સ્વીકારવાની જરૂર ક્યાં હતી? તમારે તો શાંતિથી ધરણા કરવા હતા, તમારે પરમિશન લેવી હતી. શું પરમિશન, પોલીસ પરમિશન લઈને આ ગયા હતા તમે?
બસ, આપની વાત એકદમ સાચી છે, પરંતુ હું એમ કહું છું કે જ્યારે જ્યારે તમે હિન્દુની વાત આવે છે ત્યારે કોંગ્રેસના પેટમાં કેમ તેલ રેડાય છે?
બસ.
કેમ હિન્દુ શબ્દથી એ લોકોને એકદમ નારાજગી છે અને હિન્દુ ધર્મથી હિન્દુની કોઈ પણ વાત હોય તો રાહુલજી એને સ્વીકાર્ય કેમ નથી કરતા, તરત વિરોધ કરે છે? મને ખબર નથી પડતી. ચોક્કસ જેમ વસાવડા સાહેબે કીધું કે તમારી મત બેંક જતી રહેતી હતી એટલે મોદી સાહેબ ઉભા થયા, તો વારંવાર તમારી તો વોટ બેંક જઈ રહી છે એટલે તો તમે હિન્દુ હિન્દુનો વિરોધ કરી રહ્યો છો. ચોક્કસ પોતાની એક વોટ બેંકને સાચવવા માટે આ રાષ્ટ્રને કેટલું બધું નુકસાન કરી રહી છે આ કોંગ્રેસ પાર્ટી. તમે જુઓ, માત્ર અને માત્ર ભગવા આતંકવાદ શબ્દ તો પહેલા કીધો, પરંતુ રાત્રે ત્રણ વાગે પણ હિન્દુઓના વિરોધી આતંકવાદીઓને ખુશ રાખવા માટે અને એક એમની વોટ બેંકને ખુશ રાખવા માટે એ લોકો કોર્ટના દ્વાર પણ ખખડાવે છે અને સુપ્રીમ કોર્ટમાં પણ જઈ રહ્યા છે.
હમ અરે કમલેશ, ચાર વાગે જવાની શું જરૂર હતી?
તો તો આજ આ જ વસ્તુ લાગે છે કે વારંવાર એમની માનસિકતા હિન્દુ વિરોધી છે.
કમલેશભાઈ, સવારે વહેલી સવારે ચાર વાગે જવાની, કમલેશભાઈ છ રહી માનસિકતા હિન્દુ વિરોધી, પર ચાર વાગે ભાજપના કાર્યકર્તાઓને ત્યાં જવાની જરૂર શું હતી?
અને અને જે રીતે જે રીતે ભારતીય જનતા પાર્ટીને ભારતીય ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળી રહ્યું છે એ પણ જોતા એવું લાગે છે કે લોકો પણ માને છે કે
કેમ કૂતરા ફેરવ્યા, કેમ પથ્થરમારો કર્યો, કેમ કાચ તોડ્યા? કમલેશભાઈ, અરે હું તો કઉ છું ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી દીધી, ભલે કાચ ગોળીથી બનાવી છે, પણ મારો સવાલ એ છે ચાર વાગે જવાની જરૂર શું હતી પથ્થરમારો કરવા, કૂચડા ફેરવવા માટે અને કોઈને માર મારવા માટે?
જો એ એ ચાર ચાર વાગે પથ્થરમારો કરવા કે કૂચડો કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નથી ગયા.
તો બજરંગ દળ હતું, કોણ હતું?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કહીને વિરોધ કર્યો છે, એ કૂચ લઈને ગયા છે.
વીએચપી હતું, બજરંગ દળ હતું, કોણ હતું કમલેશભાઈ? એ કોણ હતા હુમલો કરનાર?
નહીં, એ જે હશે પોલીસ તપાસ કરશે ને. અને મને ખ્યાલ છે ત્યાં સુધી ભલે એ પોલીસ કહેતી હોય કે આ વીએચપી ના કાર્યકર્તા હોય કે બજરંગ દળના કાર્યકર્તા હોય, પરંતુ એ તપાસનો વિષય છે કે કોણ હતા.
હમ
પરંતુ એટલે ભાજપે જ હુમલો કર્યો, રાત્રે રાત્રે ભાજપે જ હુમલો કર્યો એવી માનસિકતા સાથે કોંગ્રેસે અમને જે પડકાર આપ્યો એ ખરેખર નિંદનીય છે સાહેબ.
ચલો તપાસમાં બહાર આવશે. ઓકે, પ્રશાંતભાઈએ કહ્યું તેમ. હેમાંગભાઈ, ઓકે,
આવો પડકાર કે અમે શસ્ત્ર લઈને બેઠા છીએ, અમે હથિયાર લઈને બેઠા છીએ, આવો પડકાર આપવાનો.
એ નિંદનીય છે ને, તમારે ઝીલવાની, પડકાર ઝીલવાની જરૂર ક્યાં હતી? હેમાંગભાઈ, હેમાંગભાઈ ચલો ઓકે, હેમાંગભાઈને પૂછી લો. હેમાંગભાઈ, આ ઉશ્કેરાટ કરવાની જરૂર ક્યાં હતી? કારણ કે રાહુલજીએ જે કંઈ કહેવાનું હતું એ સંસદમાં કહી દીધું હતું, પછી ટ્વિટર પર, એક્સ પર ને સોશિયલ મીડિયા પર તમે ઉશ્કેરાટ કરો, તમે હથિયારની વાત કરો, એટલે એને લઈને આખો આ મામલો બીચક્યો છે.
હું બે વાત કરું. કમલેશભાઈએ વારે વારે કોંગ્રેસ હિન્દુ વિરોધી છે, હિન્દુ વિરોધી છે કીધું.
હમ
મહાદેવ જે છે એનો ફોટો રાહુલ ગાંધીએ સંસદમાં બતાવ્યો અને સ્પીકર અને અમિતભાઈએ ના પાડી કે બતાવાય જ નહીં.
બરાબર.
રાહુલજીએ અતિ સ્પષ્ટ પૂછ્યું કે દેવાધિદેવ મહાદેવનો ફોટો ન બતાવાય? હા કે નામાં જવાબ.
પણ સાહેબ, એ તમારી સ્ટ્રેટેજી હતી કે મહાદેવનો સંસદમાં કોઈ પણ પોસ્ટર કે કોઈ પણ વસ્તુ બતાવાતું નથી, આ સંસદનો રૂલ્સ છે. પણ તમારી સ્ટ્રેટેજી હતી કે મહાદેવનો ફોટો લઈ જઈએ એટલે વિરોધ કેવી રીતે થઈ શકે, કેવી રીતે ના પાડી શકે?
એ સ્ટ્રેટેજી નથી. તમે રૂલ બરાબર વાંચજો, સમજજો. એમાં રાજકીય ઝંડા, પોસ્ટર, બેનર, પ્લે કાર્ડની વાત કરી છે, ભૂતકાળમાંય બતાવવાના છે. એટલે એનીવે હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ કે લોકશાહીમાં ઉશ્કેરણી અને હિંસાને કોઈ પણ બાજુથી સ્થાન નથી.
હમ
હું બહુ સ્પષ્ટપણે માનું છું, વિરોધ કરવો હોય શાંત વિરોધ થઈ શકે છે. વિરોધ જો કરવો છે તો એના રસ્તા છે બંને બાજુ. માની લો કે મેં તો આ ટ્વિટર ઉપર વાંચ્યું નથી, પણ લખ્યું છે હું માની લઉં છું, જ્યારે બધા કહો છો ત્યારે I believe, તો એ પણ જરૂર નથી, એ જરૂર નથી, આ જરૂર નથી.
હમ
અને રાત્રે ચાર વાગે જે બનાવ બન્યો એની પણ જરૂર નથી. જો તમારે વિરોધ કરવો તો તો મેં જેમ કીધું એમ કોચરબ આશ્રમ હતો, સાબરમતી આશ્રમ હતો, મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ હતો, બીજા ઘણા સ્થળો હતા, ત્યાં બેસીને શાંત વિરોધ થઈ શકે.
હમ
ટીઆરપી ગેમ ઝોન બાબતમાં કોંગ્રેસે જ્યારે વિરોધ કર્યો, આખો એક મહિના સુધી વિરોધ ચલાવ્યો, ત્યારે કમલમ ઉપર ક્યારેય પથ્થરમારો ચાર વાગે, ત્રણ વાગે, બે વાગે નથી ગયા. એક પણ જગ્યાએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મેયર ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ સંઘવી કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ કોઈના ઉપર પીછડો નથી ફેરવ્યો.
હમ
તો તમે જયારે પ્રોવોકેશન કરો છો ત્યારે પેલો વાંક તમારો બને છે, પછી બીજાનો વાંક ઉપર ચર્ચા થઈ શકે.
ચલો પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ, આ જે કોઈ વાત થઈ રહી છે, માની લો કે વાત તો થાય છે અહિંસાની પણ થઈ રહી છે હિંસા, વાતો થાય છે રામની ને શિવની, પણ જયારે પથ્થરમારાની ઘટના થાય, છૂટી બોટલો કાચની ફેંકાતી હોય ને કેટલું રમખાણ મચી ગયું, દ્રશ્યો પણ અમે સ્ક્રીન પર બતાવી રહ્યા છે, કેટલી માત્રામાં પથ્થરો પડ્યા છે અને શું પરિસ્થિતિ છે આખી, તો આની ઇમ્પેક્ટ શું પડે, શું પ્રત્યાઘાતો પડે ને શું ઇમ્પ્રેશન પડે આ રાજકીય પક્ષોની અને નેતાઓની?
આમાં પ્રત્યાઘાતનો સવાલ નથી. આ એક સમય ચોક્કસ હતો, આજથી વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલા રાજનીતિ આ રીતે થતી હતી, હું તમે સમજીએ છીએ, પણ હવે એ સમય નથી રહ્યો. રાજનીતિ અત્યારે પ્રજા પણ એક સકારાત્મક રાજનીતિ માગે છે, સકારાત્મક વિપક્ષ પણ માગે છે. અને મેં કીધું એમ હમણાં વિપક્ષ વધારે મજબૂત થઈ ગયો છે, એટલે એ મજબૂતાઈને પણ આ રીતે બતાવવી જરૂરી નથી. મજબૂતાઈ તમે મસલ્સથી મજબૂત નથી થયા, તમે લોકશાહી ઢબે મજબૂત થયા છો. અને એ જ રીતે કે અત્યાર સુધી છેલ્લા દસ વર્ષથી એક હથ્થું શાસન ચાલતું જ હતું, ત્યારે વિપક્ષ નબળું હતું એટલે કશું નહોતું કરી શકતું, એટલે કશું નહોતા કરતા. પણ હવે વધારે પડતો અવાજ, જેમ આજે આપણે જોયું તો શોર શરાબો, હલ્લો, ગઈ વખતે પણ સંસદ ચાલવા નહીં દેવું. આપણને એટલી ખબર પડે છે કે આપણે જનપ્રતિનિધિ દેશ કલ્યાણ, પ્રજા કલ્યાણના કાર્યો કરવા માટે મોકલીએ છીએ અને આપણા તમારા ને મારા ટેક્સના પૈસાથી સંસદ ચાલે છે. તમારા ને મારા ટેક્સ પૈસાથી અને એક એક વસ્તુ પર આપણે જે ટેક્સ ભરીએ છીએ એનાથી સંસદમાં બેઠેલા પ્રતિનિધિઓનો પગાર થાય છે.
બિલકુલ
એટલે તમને ત્યાં અમે હિંસા કરવાના હથિયાર ખરીદવા માટે પૈસા નથી ચૂકવતા ટેક્સના, અમે ચૂકવીએ છીએ અમારા જનકલ્યાણના કામો કરાવવા માટે. પણ હવેની પ્રજા કંઈક બીજું માગી રહી છે, કંઈક નવું માગી રહી છે. આ રીતે હા, પ્રજા હજી રોડ ઉપર નથી ઉતરી એ વસ્તુ ચોક્કસ છે. પ્રજાએ હજી એમના હથિયાર નથી કાઢ્યા. એ પછી એમ એમની વોટનું હથિયાર છે ને એ પણ બહુ જોઈ જોઈને ઉગામી રહ્યું છે, એ નક્કી છે.
હમ
એટલે પ્રજાને કદાચ આ હિંસા ન શીખવાડો તમે આમ કરીને, આટલું મારા જનપ્રતિનિધિ કહેવું છે.
હમ
અને જે તમે તમારી થતું હોય લોકશાહી ઢબે એટલું કરશો તો આવકાર્ય છે.
ચલો બિલકુલ
બાકી પ્રજા જે દિવસે હથિયાર ઉપાડશે એ દિવસે કદાચ દિવસ ખરાબ હશે.
ચલો બિલકુલ સકારાત્મકની વાતો થાય છે, અહિંસાની વાતો થાય છે, પણ સકારાત્મક રાજનીતિ જોવા નથી મળતી. સકારાત્મક શાસક કે વિપક્ષની અપેક્ષા જે પ્રજાને છે અને સંસદમાં પ્રજાના જે કામો થવા જોઈએ, પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ, એની જગ્યાએ હોબાળો અને હંગામો મચાવીને સંસદમાં જે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા બરબાદ થાય તો ચિંતિત છે જ. પણ જે કમલેશભાઈએ કહ્યું કે રાહુલજીના નિવેદનને કારણે નકલી હિન્દુઓ કયા, એનો ક્યાંક વિરોધ કરવામાં આવ્યો છે, હિંસક કહેવામાં આવ્યા અને હિન્દુ વિરોધી માનસિકતા કોંગ્રેસની છે એમનું કહેવું. હેમાંગભાઈએ કહ્યું તેમ કે સવારે ચાર વાગે હુમલો કરવાની કેમ જરૂર હતી, કેમ કાચ તોડ્યા, કેમ એક મહિલાને મારવામાં આવી, સિક્યુરિટીને મારવામાં આવ્યો, સનાતન ધર્મની વાતો કરો છો અને બીજું કે હિન્દુ વિરોધી અમે કેવી રીતે હોઈ શકીએ એમણે કહ્યું એ પ્રમાણે. અને સાથે જ જે પોલીસ હતી તો પછી આ ઘટના કેમ બની, આ સવાલ પણ કોંગ્રેસ ઉઠાવી રહ્યું છે. અને એમણે કહ્યું કે જે હિન્દુ માનસિકતા, જે હિન્દુ છે એ હિંસક છે એવું રાહુલજીએ નથી કહ્યું. એમણે કહ્યું કે જે લોકો હિન્દુત્વની વાતો કરે એટલે ભાજપ, પ્રધાનમંત્રી મોદી અને આરએસએસ હિન્દુત્વ નથી એ વાત કરી હતી. પ્રશાંત ગઢવીએ કહ્યું એમ કે આખો મામલો હિન્દુનો છે, સંસદમાં ચર્ચા જરૂરી, પણ એ ચર્ચા સંસદ સુધી રહેવી જોઈએ, આવી રીતે હિંસામાં પરિણમવી ન જોઈએ, નિંદનીય બાબત છે. એમણે કહ્યું કે વખોડીએ છે, પણ ટીઆરપી કાંડ થાય છે, સુરતમાં એક દીકરીનું જયારે ગળું કપાય છે ત્યારે કહેવાતા હિન્દુઓ ક્યાં જાય છે, આવા સવાલો પણ ઉઠ્યા છે. ત્યારે સકારાત્મક રાજનીતિ અને સકારાત્મક વિપક્ષ એની અપેક્ષા જરૂર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, પ્રશાંત ગઢવી, ડોક્ટર કમલેશ રાજગોર ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા અમદાવાદમાં જે ભારતીય ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તા અને નેતાઓ આમને સામને આવ્યા હતા, હંગામો મચાવ્યો હતો. એકચ્યુઅલ હંગામો સંસદમાં હતો, સડક પર અને અમદાવાદમાં કેવી રીતે આવી ગયો એની ચર્ચા. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.